ગોધરાના નસીરપુરા ગામનો યુવક ખોજલવાસા ગામની યુવતી સાથે પ્રેમલગ્ન કરી લેતાની સાથે જ ધીંગાણું સર્જાયું હતું. યુવતીના પરિજનોએ યુવકના ઘરે પહોંચી અને આગ લગાવી દીધી હતી. ધીંગાણું મચાવ્યા બાદ યુવતીના પરિવારજનોએ પેટ્રોલ છાંટી અને ચાર ઘરોમાં આગ લગાવી દેતાની સાથે જ ભારે દોડધામ મચી જવા પામી હતી. ઘરમાં આગની ઘટનાને પગલે ઘરવખરીનો સામાન, સોના ચાંદીના ઘરેણાં, ખેતીના સાધનો કુલ મળી અને સાત પોઈન્ટ પંચાણું લાખનું નુકસાન થવા પામ્યું હતું. આ સાથે બનાવ અંગે ગોધરા તાલુકા પોલીસે ચાર માથાભારે શખ્સો સામે ગુનો નોંધી ધરપકડના ચક્રો ગતિમાન કર્યા.
સાડા દસ અગિયાર વાગે લોકો ચાર જણ આવ્યા. તમારા રંગીત, અમારા રંગીત કાકા છે, એમને રંગીત કાકા છે એમને ધમકી આપી, તમારી છોકરી તમે ચોર છે, ભગાડી લઈ ગયા છે અને અમારે ચોવીસ કલાક તમને આપું છું અને કે અમારે ચોવીસ કલાકની અંદર અમારી છોકરી જોઈએ ને તો તમારું ઘર સળગાવી દઈશું એવું કહી અને બે ઝાપટો મારવા ઉગમ્યા અને પાછા પકડી લઈ ગયા. એક ભાઈ હતા એમની જોડે પાછા પકડી લઈ ગયા. પકડી લઈ ગયા પછી પાછા ત્યાંથી ગાડી પરથી ફરી પાછા આવ્યા. એટલે અમારે ઘેરથી અહીંયા ઊભી હતી, એમને ત્યાં પૂછવા ગયો. હું જોડે આ બાજુ બાજુમાં ઊભો હતો તો કે છોકરી ના મળે તો તમારું તમારે ઉપાડી જઈશું.
છોકરી લઈને ભાગી ગયો. આજે બાવીસ દિવસ થાય છે અને એના પપ્પા ને એમ કરીને ત્રણ ચાર દિવસ ચાર જણ આજે આવ્યા હતા. મને મને ધમકી આલી મારવાની અને ઘર બાળવાની ધમકી આપી. અને ત્યાં પછી પાછા બે, એક જમાદાર અને એક રાઇટર આવ્યા. એ કીધું કે તમે હાજર થો કે એમ કરીને એ બી જતા રહ્યા. હાજે કે મને ફોન કરજો. અને પછી હું અહીંયાથી હરકી ગયો અને પછી આવ્યા એટલે ચાર પાંચ જણ તો મારું ઘર બાળી.